દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે ખેડૂતો વિશેની સાત મોટી અને મહત્વપૂર્ણ માહિતી જાણીએ. તો સૌથી પહેલી માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ખેડૂતોને જરૂરી પૂરતું જ ખાતર ખરીદવા અને બિનજરૂરી સંગ્રહખોરી ન કરવા માટે કૃષિમંત્રીનો અનુરોધ. દોસ્તો, રાજ્યમાં ચોમાસાના પ્રારંભે જ પુષ્કળ વાવેતર થતાં ખેડૂતોને ખાતરની અછત ન સર્જાય તે માટે કૃષિમંત્રી રાઘવજી પટેલે ખાતરી આપી છે. તેમણે જણાવ્યું કે સપ્લાય પ્લાન મુજબ ખાતરનું જિલ્લાવાર વિતરણ ચાલી રહ્યું છે અને રાજ્ય સરકાર દ્વારા તેની દેખરેખ કરવામાં આવી રહી છે. ખાતરની સંગ્રહખોરી કે કાળાબજારી અટકાવવા માટે વિશેષ અધિકારીની નિમણૂક કરવામાં આવી છે. આ ઉપરાંત ખાતર વિતરણ સંબંધી ખેડૂતોની ફરિયાદ અને રજૂઆતો માટે રાજ્ય સરકાર જિલ્લા અને તાલુકા કક્ષાએ કંટ્રોલ રૂમ પણ કાર્યરત કર્યા છે. મંત્રીએ ખેડૂતોને જરૂરી પૂરતું જ ખાતર ખરીદવા અને બિનજરૂરી સંગ્રહખોરી ન કરવા માટે પણ ખાસ અનુરોધ કર્યો છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે દોસ્તો કે રાજ્યના ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. ઇફકોએ NPK ખાતરના ભાવમાં પ્રતિ પચાસ કિલોની બોરી માટે રૂપિયા એકસો ત્રીસનો વધારો કર્યો છે. અગાઉ NPK ખાતર છે દોસ્તો તે સત્તરસો ને વીસમાં મળતી ખાતરની બોરી હવે અઢારસો ને પચાસમાં મળશે. જાન્યુઆરી બે હજાર પચીસમાં પણ બસો પચાસનો વધારો થયો હતો. છ મહિનામાં કુલ ત્રણસો ને એંસીનો વધારો થતાં ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ભાવ વધારાથી ઉત્પાદન ખર્ચ વધી જશે અને ખેડૂતોની આવક પર નકારાત્મક અસર થવાની આશંકા છે. હવે NPK ખાતર પર યુરિયા જેવી સબસિડીની માંગ કરી રહ્યા છે ખેડૂતો. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે કે એકાએક ભાવ છે તેમાં ત્રણસો ને એંસી રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. તો ખેડૂતો હવે રોષે ભરાયા છે. આગળ શું થાય તે જોવાનું રહેશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે આપ સૌની સામે દોસ્તો કે રાશન કાર્ડ ધારકોને મળશે ડબલ અનાજ. મંત્રી કુંવરજી બાવળિયાએ આ અંગે વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે National Food Security Act N F S બે હજાર તેર હેઠળ સમાવિષ્ટ કુટુંબો તથા નોન એનએફએસએ બીપીએલ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ ડબલ ફિલ્ટર સિંગતેલ બજારના ભાવથી ઘણી ઓછી કિંમતે કાર્ડ દીઠ એક લીટર પાઉચ રૂપિયા સો પ્રતિ લીટરના રાહત દરે અપાશે. આ ઉપરાંત બીપીએલ અને અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની એક કિલોગ્રામ ખાંડ, એટલે કે બીપીએલ કુટુંબોને કાર્ડ દીઠ એક કિલોગ્રામ ખાંડ રૂપિયા બાવીસ પ્રતિ કિલોગ્રામના રાહત દરે તથા અંત્યોદય કુટુંબોને કાર્ડ દીઠ એક કિલોગ્રામ ખાંડ તે રૂપિયા પંદરના રાહત દરે છે તે વિતરણ કરવામાં આવશે. વર્ષમાં આવતા બે તહેવારો જન્માષ્ટમી અને દિવાળી વધુ સારી રીતે ઉજવી શકે તેવા હેતુથી કુટુંબ દીઠ એક લીટર ડબલ ફિલ્ટર સિંગતેલ તેમજ તહેવાર નિમિત્તે વધારાની એક કિલોગ્રામ ખાંડનું રાહત દરે વિતરણ છે દોસ્તો તે કરવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે આપ સૌની સામે કે ખાતરની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા કંટ્રોલ રૂમ શરૂ કરાયો. દોસ્તો, ખાતરની અછતને લઈને સુરેન્દ્રનગર જિલ્લામાં કંટ્રોલ રૂમનું આયોજન છે તે કરવામાં આવ્યું છે.
આ કંટ્રોલ રૂમ જિલ્લાના તમામ વિસ્તારોના દરેક પ્રકારના ખાતરની પૂરતો જથ્થો ઉપલબ્ધ રહે અને ખેડૂતોને કોઈ મુશ્કેલી ન પડે તે સુનિશ્ચિત કરશે. કંટ્રોલ રૂમ ખેડૂતોને તાલીમ કેન્દ્રની બિલ્ડિંગ સુરેન્દ્રનગર ખાતે કંટ્રોલ રૂમ કાર્યરત છે, જેના નંબર છે દોસ્તો જીરો સત્યાવીસ બાવન અઠ્યાવીસ ચુમ્માલીસ સત્યોતેર છે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે આ ખેડૂતો માટે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે શું તમારું પણ બેંક ખાતું આ બેંકમાં છે? તો આઠ ઓગસ્ટ સુધીમાં આ મહત્વપૂર્ણ કામ કરો, નહીં તો તમારું ખાતું છે તે ફ્રીઝ થઈ જશે. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો, જો તમારું પણ પંજાબ નેશનલ બેંકમાં ખાતું છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના છે. બેંક તેના ગ્રાહકોને ચેતવણી આપી રહી છે, જેમના કેવાયસી એટલે કે નો your customer update હજુ બાકી છે, તેમને પંજાબ નેશનલ બેંકે સ્પષ્ટપણે જણાવ્યું છે કે જે ગ્રાહકો ત્રીસ જૂન બે હજાર પચીસ સુધીમાં ઈ કેવાયસી અપડેટ કર્યા નથી તેમને હવે આઠ ઓગસ્ટ બે હજાર પચીસ સુધીનો સમય છે તે આપવામાં આવ્યો છે. જો કેવાયસી પ્રક્રિયા નિયત તારીખ સુધીમાં પૂર્ણ નહીં થાય તો તમારું ખાતું છે તે ફ્રીઝ કરવામાં આવશે, એટલે કે તમે પૈસા ઉપાડી શકશો નહીં, જમા કરાવી શકશો નહીં. તો ખાસ અને મહત્વપૂર્ણ ચેતવણી છે કે જે કોઈ પણ લોકોનું પંજાબ નેશનલ બેંકમાં ખાતું છે અને તેમણે ત્રીસ જૂન સુધીમાં ઈ કેવાયસી કર્યું નથી તો હવે તેમની પાસે આઠ ઓગસ્ટ સુધીનો છેલ્લો સમયગાળો છે, તો ફટાફટ આ કામ છે તે પતાવી લેજો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે બે હજારની જગ્યાએ સાત હજાર રૂપિયા થયા જમા. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો દેશભરના ખેડૂતોના ખાતામાં જમા થઈ ચૂક્યો છે. આ વખતે સરકારે દેશભરના નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોને રૂપિયા બે હજારના હપ્તાના રૂપમાં લગભગ રૂપિયા વીસ હજાર પાંચસો કરોડની રકમ છે તે મોકલી છે. પરંતુ આ વખતે એક એવું રાજ્ય છે જ્યાં માત્ર રૂપિયા બે હજાર જ નહીં પરંતુ રૂપિયા સાત હજાર સીધા ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. આંધ્રપ્રદેશના ખેડૂતો માટે બે ઓગસ્ટના દિવસે ખૂબ જ ખાસ રહ્યો. રાજ્ય સરકારે કેન્દ્રની પીએમ કિસાન યોજના સાથે પોતાની યોજના સામેલ કરી છે. તેનું નામ અન્નદાતા સુખી ભવ પીએમ કિસાન યોજના છે. આ અંતર્ગત ખેડૂતોને વાર્ષિક રૂપિયા વીસ હજાર આપવાનું વચન આપવામાં આવ્યું છે. આ અંતર્ગત પ્રથમ હપ્તા તરીકે ખેડૂતોને રાજ્ય સરકાર તરફથી રૂપિયા પાંચ હજાર અને કેન્દ્ર સરકાર તરફથી રૂપિયા બે હજાર મળ્યા છે. આ રીતે આંધ્રપ્રદેશના છેતાલીસ લાખ પંચ્યાસી હજાર આઠસો ને આડત્રીસ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં એક સાથે રૂપિયા સાત હજારની રકમ છે તે મોકલવામાં આવી હતી. તો ખાસ અને મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે આંધ્રપ્રદેશમાં જો આવી સ્કીમો છે તે ચલાવવામાં આવી રહી છે તો ગુજરાતમાં કેમ નહીં, તે જોવા જેવી બાબત છે.
ત્યારબાદની માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે રૂપિયા એક હજારમાં મળશે ટેબ્લેટ, કરો અરજી. ટેબ્લેટ સહાય યોજના એ ડિજિટલ ગુજરાતની પહેલ હેઠળ ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વિદ્યાર્થીલક્ષી યોજના છે. આ યોજના ચાલુ વર્ષે ધોરણ બાર પાસ કરનાર વિદ્યાર્થીઓ માટે છે, જેમને કોલેજ અથવા ડિપ્લોમા અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવ્યો છે. આવા વિદ્યાર્થીઓને ફક્ત રૂપિયા એક હજારમાં ઉચ્ચ ગુણવત્તાવાળું બ્રાન્ડેડ ટેબ્લેટ છે તે આપવામાં આવે છે. આ યોજનામાં અરજી કરવા માટે તમારે ડિજિટલ ગુજરાત નામની વેબસાઇટ છે ત્યાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો ખાસ અને મહત્ત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આ તમામ વિદ્યાર્થીઓ માટે. દોસ્તો, આ હતી આજની આપણી સૌથી મોટી અને મહત્ત્વની ખેડૂતલક્ષી માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્ત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.